હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે ફક્ત ત્રણથી ચાર મિનિટમાં બની જાય તેવી ઇન્સ્ટન્ટ કઢી બનાવશું. તો આ કઢી ઢાબા રેસ્ટોરન્ટની ટક્કર મારે એટલી ટેસ્ટી પણ બનશે. તો તેના માટે એક બાઉલની અંદર મેં તેલ લીધું છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને તેલને ગરમ કરવા દેશું. ત્યાં સુધીમાં આપણે બધા જ મસાલા તૈયાર કરી લઈશું. તો મસાલામાં સૂકી મેથી છે, લવિંગ, આખા મરી, એક તજનો ટુકડો, એક લાલ મરચું, આદુના ટુકડા અને બેથી ત્રણ મેં મરચી લીધી છે, એક તમાલપત્ર, મીઠા લીમડાના પાન. તો આ રીતે બધા જ મસાલા તૈયાર કરીને રાખવાના, કેમ કે આ કઢી આપણે ઇન્સ્ટન્ટ બનાવવાના છીએ. તો ત્યાં સુધીમાં આપણું તેલ પણ ગરમ થઈ ગયું. રાઈ, જીરું, બધા જ મસાલા એકસાથે જ એડ કરશું. મીઠા લીમડાના પાન, હિંગ, બે ચમચી ચણાનો લોટ એડ કરી અને ફટાફટ લોટને આ રીતે શેકી લેશું. હવે ખાટી છાશ એડ કરશું. તો ખાટી છાશનો ઉપયોગ કરશો તો કઢી એકદમ સરસ ખાટી મીઠી બનશે. અને આ રીતે ફટાફટ કઢીને હલાવી લેવાની, એટલે ચણાના લોટના ગાંઠા બિલકુલ નહીં પડે. હવે સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. બે ચમચી જેટલી સાકર એડ કરીએ, તમે ગોળનો પણ ઉપયોગ કરી શકો. તો આ રીતે ગેસની ફ્લેમ હાઈ રાખી અને આ કઢીને ત્રણથી ચાર મિનિટ માટે ઉકાળી લેવાની. તો તમે જોઈ શકો છો કે કઢીની અંદર બિલકુલ ગાંઠા પણ નથી પડ્યા. તો એકદમ ટેસ્ટી એવી આ કઢી ફક્ત ત્રણથી ચાર મિનિટમાં બની જશે. ચોક્કસ એકવાર જરૂર ટ્રાય કરજો. ખરેખર આ કઢી ખૂબ જ ફાઇન બનશે. રેસ્ટોરન્ટ ઢાબાની ટક્કર મારે એટલી ટેસ્ટી આપણી કઢી ફક્ત ત્રણથી ચાર મિનિટમાં બનીને તૈયાર છે. આ વીડિયો ગમ્યો તો શેર કરજો, લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. એન્જોય.